ત્રિદિવસીય ફૂડ ફેસ્ટિવલમાં 45થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે. સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે. આ અંગે નગરસેવક કૃણાલ સેલરે કહ્યું કે Surat District Aquaculture Farmers Producers Organisation Cooperative Society Limited અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ 21/2/2025 શુક્રવારથી તારીખ 23/2/2025 રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવા જઈ રહ્યા છે. જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામનો અને ગામના દરિયા કિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તે છે. 3 દિવસના આ ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે. સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયા કિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. પ્રવાસીઓના આવાગમનને લઈને પણ બસ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે.
Surat District Aquaculture Farmers Producer Society દ્વારા અને દાંડી ગામના રહેવાસીઓ દ્વારા દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, surat શહેરના અને ઓલપાડ ગામને એક નવું પ્રવાસન સ્થળ તરીકે એક દરિયા કિનારો મળે તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ 2025નું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં gujaratમાં પ્રથમવાર એર મોટર શો અને પેરાગ્લાઇડ લોકો મજા માણી શકશે. આ કાર્યક્રમ 3 દિવસીય છે, જેમાં 40થી વધુ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં 35થી વધારે સ્ટોલ સી ફૂડના માટેના થઈ રહ્યા છે. આ કાર્યક્રમ સી ફૂડ ફેસ્ટિવલ gujaratમાં પ્રથમવાર થઈ રહ્યો છે.
ફેસ્ટિવલમાં એવું શું કે લોકોને ગમે, આકર્ષી શકે એવું શું?
એક તો પ્રથમવાર એર મોટર શો થઈ રહ્યો છે, જે નવું નજરાણું છે. પેરાગ્લાઇડની મજા સુરતના લોકો અને ઓલપાડના લોકો માણી શકશે અને 23 તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ થવાની છે તે પણ લાઈવ ત્યાં થવાની છે, તો એ પણ મજા માણી શકશે.
સુરતીઓને શું કહેશો આ ફેસ્ટિવલમાં આવો?
એમ તો surat માટે એવું કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ, અને સુરતીઓ ખાણીપીણીના શોખીન હોય છે અને એવું કહેવાય છે કે સુરતીઓ ખાવા પીવા માટે, ખાણી માટે અને પોતાના શોખ માટે કશે પણ જતા હોય છે. તો આ ડુમસ દરિયા કિનારો છે, સુવાલી બીચ છે, ડભારી બીચ છે, તે રીતે દાંડી બીચ પણ જો ડેવલપ થાય તો સુરતીઓની મજામાં એક વધારો થશે, નવું નજરાણું મળશે. અને જે રીતે સુરતી પબ્લિક છે, જે નોનવેજમાં પણ જે સી ફૂડ છે તેના પણ શોખીન હોય છે, તેને માટે પણ આ એક આકર્ષક વસ્તુ છે.